નમસ્કાર મિત્રો, રાધેશ્યામ રૂપાલ પલ્લી આજકાલ મીડિયામાં ગુંજતું એક નામ, અને એ નામ એટલે રાધેશ્યામ અંબાલાલ પટેલ અમદાવાદ, જેમણે રૂપાલ પલ્લીમાં જે ઘીનો વેડફાટ થાય છે તેના અભિયાનના અંતર્ગત ગઈકાલે બે પત્રો પ્રાંત officer Brijesh Kumar B Modiya, sub divisional magistrate, deputy collector, collector કચેરી ગાંધીનગરને આપ્યા છે. જેમાં એક પત્ર એમનો છે RTI છે, એટલે કે માહિતી અધિકાર અધિનિયમ 2005 હેઠળ એમને માહિતી માગી છે અને એ 6 પાનાનો પત્ર છે. બીજી એક નોટિસ એમને સરકારી તંત્રને આપી છે, જેની નકલો મુખ્યમંત્રી શ્રી, પવિત્ર યાત્રાધામ બોર્ડ, પોલીસ કમિશનર શ્રી ગાંધીનગર, મામલતદાર શ્રી ગાંધીનગર, સરપંચ શ્રી રૂપાલ ગામ અને ટ્રસ્ટી શ્રી વરદાયીની ટ્રસ્ટ રૂપાલ, આ બધાને નકલ સાથેની આ નોટિસ એમણે ગઈકાલે પાઠવી છે. નોટિસની અંદર જે છણાવટ કરી છે એ જાણીતા વકીલ અને રેશનાલિસ્ટ એવા એડવોકેટ શ્રી પિયુષભાઈ જાદુગરે ખૂબ જ છણાવટથી રૂપાલ પલ્લી વિશેની વિગતો એમાં જણાવી છે. એમનો ઉદ્દેશ એક જ છે કે રૂપાલનો માતાજીનો જે ઉત્સવ છે એ ઉજવાય, પણ રોડ ઉપર, રસ્તા ઉપર જે ગંદકી ઘીના દ્વારા થાય છે, ઘીનો કાદવ કીચડ થાય છે, એ બચાવવાનો ઉદ્દેશ છે અને ઉદ્દેશ સાથેની આ તંત્રને જાણ કરી છે અને જે ખરેખર બિરદાવવા લાયક છે. નોટિસ એમને પાઠવી છે, એમાં એમને આ જે મેળો યોજાવાનો છે, મેળાની અંદર વ્યવસ્થા જળવાય અને કોઈ જાનહાનિ ન થાય, તેમજ કોઈની માનહાનિ ન થાય, કોઈ અઘટિત બનાવ ન બને એના માટે અને એની પરંપરાગત જે માન્યતાઓ છે, પરંપરાઓ છે, એનો ઉલ્લેખ કરીને ખૂબ જ સુંદર મજાની નોટિસ એમને તંત્રને પાઠવી છે. એમાં રાધેશ્યામભાઈ અને પિયુષભાઈનો આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અને આ રીતે આ અભિયાનને ખૂબ જ સુંદર રીતે પાર પડાય અને માતાજીના જે ભક્તો છે એ ઘીને ઢોળવા માટેની જે આ પ્રવૃત્તિ થઈ રહી છે એમાં અટકાવવા માટે જાગૃત બને એવી લોકચાહના છે, લોકમાગણી છે. ધન્યવાદ.
નોટિસ અને PILની કોપી વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, એને ડાઉનલોડ કરીને વાંચી શકો છો. અમારો વિચાર તમને ગમ્યો હોય તો વધુમાં વધુ ફોરવર્ડ કરજો. જય મા વરદાયિની. ઇકો ફ્રેન્ડલી પલ્લી મહોત્સવ 2024, પર્યાવરણની સાથે મેળો. આ વર્ષે પલ્લી મહોત્સવ 2024નો ઉત્સાહ તો છે જ, પણ સાથે પર્યાવરણની કાળજીનો એક નવો સંકલ્પ લઈએ. ચાલો 2024નો પલ્લી મહોત્સવ ઉજવીએ ઇકો ફ્રેન્ડલી રીતે. હું બનું પલ્લી મહોત્સવનો ભાગ, પણ પર્યાવરણનું નુકસાન કર્યા વિના. આ વર્ષે પર્યાવરણ માટે એક અનોખી શરૂઆત કરીએ. પલ્લી મહોત્સવ 2024માં અભિષેક કરીએ, પણ ઘી સ્વચ્છ રહે તેવી વ્યવસ્થા પણ કરીએ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વચ્છતા અભિયાનમાં જોડાઈને આપણી ધરતીને રાખીએ સુરક્ષિત. આ પલ્લી મહોત્સવમાં શ્રદ્ધા, આનંદ, ઉલ્લાસ પણ છે, પર્યાવરણની કાળજી પણ જરૂરી છે. આ પલ્લી મહોત્સવમાં દરેક જ્ઞાતિનું સન્માન જળવાય તેવી કાળજી લઈએ. દરેક ભક્તોના હાથમાં કુદરતી દીવા અને જય વરદાયીની, જય જગદંબાના ભક્તિભાવ સાથે પલ્લી મહોત્સવ ઉજવીએ. મહોત્સવ પછી પર્યાવરણની જવાબદારી. આ વખતે કચરાનું યોગ્ય વ્યવસ્થાપન કરીએ, વિલન સમાન પ્લાસ્ટિકને દૂર કરીએ, કુદરતી સામગ્રીનો ઉપયોગ કરી
આપણે ઇકો ફ્રેન્ડલી પલ્લી મહોત્સવના હિમાયતી બનીએ, પર્યાવરણ બચાવીએ, પલ્લી મહોત્સવને યાદગાર બનાવીએ. જય વરદાયિની જય જગદંબા, જય વરદાયિની જય જગદંબા, જય વરદાયિની જય જગદંબા, જય વરદાયી માતા.